Ram Mandir માટે ધ્વજદંડ, વિશાળ નગારું અને અજય બાણ બાદ પ્રસાદ પણ હવે Ahmedabadમાં જ તૈયાર થશે. Ayodhyaમાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે Ram Mandir માટે ધ્વજદંડ, વિશાળ નગારું અને અજય બાણ બનાવવા માટે અમદાવાદ સહભાગી થયું છે. હવે Ram Mandirમાં ભાવિક ભક્તોને આપવામાં આવનાર પ્રસાદ પણ Ahmedabadમાં તૈયાર થવા જઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News અને હું તમારી સાથે છું સ્નેહા.
Ayodhyaની પવિત્ર સરયુ નદીનું પાણી, અક્ષત, સોપારી, રક્ષા પોટલી અને લાડુનો પ્રસાદ મળીને કુલ વીસ હજાર પ્રસાદીના બોક્સ તૈયાર થઈ રહ્યા છે. Ahmedabadના કમલ રાવલ દ્વારા પ્રસાદ તૈયાર કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. બાવીસ જાન્યુઆરીના દિવસે Ayodhyaની પ્રાણ પ્રતિષ્ઠા માટે દરેક હિન્દુ ગર્વની લાગણીઓ અનુભવે છે, ત્યારે Ahmedabadના ભક્તોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે નર્મદા નદી પર સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમા ઊભી કરાઈ છે, તે જ પ્રમાણે Ayodhya સરયુ નદીના કિનારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રતિમા બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે. આમ Ayodhya ખાતે બની રહેલ Ram Mandirમાં ગુજરાત તેમજ Ahmedabadનો મહત્વનો ફાળો છે.
આવા જ વિડીયોઝ અને માહિતી માટે જોડાયેલા રહો Hum Dekhenge News Ahmedabad.